ત્રણ ઋણની વાત કરી, પિતૃ, દેવ અને ઋષિ. બસ આ આ પ્રતીક્ષામાં હોય છે, આ રાહ જોતા હોય છે. દેવતાઓ દેવતાઓ આપણા કર્મનો હિસાબ કરી અને આપણને ધનવાન બનાવે છે. પિતૃના પુણ્યના આધારે પરિવાર ધનવાન બને છે. એટલે એક પિતૃની અપેક્ષા હોય, એક દેવો દેવોની અપેક્ષા હોય કે મેં આને ધન આપ્યું છે એટલે મારા માટે કાંઈક કરશે. એટલે યજ્ઞ યાગાદિ કરવું, સત્કર્મ કરવું. અને ત્રીજું, આપણા કુટુંબના ને આપણા પાડોશના ગરીબો રાહ જોઈને બેઠા હોય છે કે આને ભગવાને આપ્યું છે તો એ અમને કાંઈક આપશે. આપણે એના જેવા હોય ત્યાં સુધી કોઈ ચિંતા નથી, પણ પરમાત્મા કૃપા કરે એટલે પેલા પહેલા કુટુંબના જે અસમર્થ છે, ગરીબ છે, એનું ધ્યાન રાખવું. પાડોશમાં કોઈ ગરીબ રહેતા હોય, મેં તો મેં તો ઘણીવાર જાહેરમાં કહ્યું છે, બંગલાવાળાએ સલામત રહેવું હોય તો ઝૂંપડાવાળો ભૂખ્યો ન રહેવો જોઈએ. આ નીતિ છે. આ સંસારના બીજા બધા અગ્નિ છે ને બહુ ઓછું નુકસાન કરે છે, પણ જઠરાગ્નિ બહુ નુકસાન કરે છે. આગ લાગી એ તો થોડા સમયમાં આપણે બંબાવાળાને બોલાવીએ, શાંત થઈ જાય, પણ જઠરાગ્નિ જે દિવસે ભભકે, અંદરનો અગ્નિ, એને શાંત કરો. એટલા માટે આપણે ત્યાં અન્નનો બહુ મોટો મહિમા છે, અન્નદાનનો બહુ મોટો મહિમા છે. અમારા રણછોડદાસજી મહારાજ, રણછોડદાસ બાપુ, એ તો એમ કહેતા, ઈંટ ઉપર ઈંટ ન રાખો, રોટલા ઉપર રોટલો રાખો. હા, ઈંટ ઉપર ઈંટ નહીં, રોટલા ઉપર રોટલો. કિસી કો ખિલા. ધનવાન બન્યા પછી આ આ ત્રણ પ્રતીક્ષા કરે. એમાં પિતૃ અને દેવ આ બે તો શાસ્ત્રીય છે, અને એક ઋષિ. હવે આ ત્રણે ત્રણ ઋણમાંથી મુક્ત થવું હોય તો પિતૃ ઋણમાંથી મુક્ત થવા માટે આ કથા અથવા પિતૃકાર્ય, જેનાથી પિતૃ પ્રસન્ન થાય. પછી દેવઋણમાંથી મુક્ત થવા માટે દેવ કાર્ય.
આ સંસારમાં ઘણા બધા દેવ, Bhagavatam માં પૂર્ત અને ઈષ્ટ બે કર્મની ચર્ચા છે. પૂર્ત અને ઈષ્ટ. રૂકમિણીએ ભગવાન krishna ને આ કહ્યું છે કે મેં મેં બે પ્રકારના કર્મો કર્યા છે, પૂર્ત અને ઈષ્ટ. આપણી હાજરી વગર જે સત્કર્મ થયા કરે એને પૂર્ત કર્મ કહ્યું છે. એમાં આપણી હાજરીની જરૂર નથી. તમે પરબ બંધાવી દીધું, વાત પતી ગઈ. પછી કાંઈ પરબ જે બંધાવે એને એ ચોવીસ કલાક હાજર ન રહે, એ એ ગ્લાસથી પાણી એ ના આપે, એ કોઈ આપનારું બીજું હોય, પણ પુણ્ય આને મળે છે. વિદ્યાલય બનાવી દીધી એ પૂર્ત કર્મ છે. પછી ભણાવવા જવાની જરૂર નથી એને, જેને બનાવ્યું છે એને. હા, એ પૂર્ત કર્મ. મંદિર બનાવ્યું, દર્શન કરી માણસ પરમ શાંતિનો અનુભવ કરે તો પછી એ ત્યાં એને બેસી રહેવાની જરૂર નથી, તો પૂજારી પૂજા કરતા હોય, પણ પુણ્ય ના આ સહભાગી છે.